હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ નદીએ, નદી કાંઠે, કારણ કે માછલીને જો નાળિયેર નાળિયેર પણ સાથે લાવેલી છું અને પેલા ઘસવાની, એટલે નાની નાના ટુકડા થાય તો માછલી ખાય ને, નાની નાની માછલી તો હું લઈને આવેલી છું. તો ચાલો મિત્રો, આપણે જઈશી માછલીને નીરવા. નાની નાની મસ્ત મજાની માછલી છે એમાં ને મને એવું બહુ ગમે. છોકરાને બે દિવસના છોકરા કહેતા હતા, હાલો ની મમ્મી નદીએ જાય, હાલો ની મમ્મી નદીએ જાય. તો જો કોઈને લાગે ને આ પાત્રા છે એમ, ખડ પાત્રા, આપણે પાત્રા બનાવી ગઈ, ખડ પાત્રા છે, ખડ પાત્રા. નદી કાંઠે તો નદીના ઝાડ તો આવા થાય જ છે. અને અત્યારે મસ્ત મજાનું આમ વાતાવરણ એવું છે, મસ્ત ઠંડુ ઠંડુ વાદળ વાદળ છાંયો, આમ તડકો. અને આ બાજુ છે ને માછલી બહુ મસ્ત મસ્ત. આ અહીંયા છે ને આવડા લોકો ઝાડ બાંધેલા છે, તો અહીંયા લોકો કપડા ધોવા આવે ને તો અહીંયા માછલી આવે, મસ્ત મસ્ત મોટી મોટી. એ નાનું. તો ચલો મિત્રો, માછલી જો મસ્ત મસ્ત માછલી આવશે હો મિત્રો. જો કોડી કોડી માછલી છે આમાં, મોટી મોટી. હું નાખું ને એટલે આવશે. હા, નાળિયેર સોલી સોલી નાખું ને એટલે માછલી ભેગી થાય. પણ છે ને દેખાતી નથી, કારણ કે પાણી થોડુંક લીલ લીલ પાણી લાગે ને, લીલ લીલ દેખાય એટલે માછલી નથી દેખાતી આમાં. હવે હમણાં ઘડીક શાંતિ રાખીને, નનું પાણી હલે માં બેટા, માછલી ને દેખાતી કે. ચાલુ જ છે, બંધ નથી થયું આમ તો. ક્યાં ગયું માછલી? છોકરા હલાવે એટલે માછલી જ નહીં આવે. હું એ નીરવા હાટું આવે ની છોકરા હલાવે. રોટલી મેં કેટલી બધી નીરી હતી, બોલો, બધી રોટલી ખાઈ ગઈ લાગે, દેખાતી નહીં આમાં. હમણાં આવશે, આમ તરતું તરતી આમ ઉપર આમ જાય ને નાળિયેર ખાવા આવશે. નનું હલાય ને બોલા બટા, માછલી નહીં આવતી. બધા કે નાળિયેર, માછલીને નાળિયેર બહુ ભાવે. તો કોને કોને મિત્રો માછલીને ખવડાવવાનું ગમે કોમેન્ટ કરજો મારા વાલા, કોમેન્ટ કરજો. મને તો બહુ ગમે. આવી આવી જો આવી હોય નાનું હલાવતો પાણી નો આવ્યું, શું લાટ બધું નાનું નાનું આવ્યું, નાની નાની અવડી અવડી નાની નાની માછલી આવી. પણ છે ને આમ ડબકું મારે ને ત્યારે ખબર પડે માછલી છે એમ. અને એમાં આપણે પાછા બોલીએ ને એટલે નો આવે, આપણે બોલીએ એટલે માછલી નો આવે.
મસ્ત મજાની મોટી મોટી માછલી આવે. હશે ને, નદી તો બહુ ઊંડી છે, બહુ મોટી મોટી માછલી હોય આમાં. પણ આપણે બોલ બોલ કરીને એટલે ન દેખાય. કેટલું મસ્ત મજાનું દેખાય બધું જો. સરસ મજાનું એવું ઠંડુ ઠંડુ. જો અમે ડબકા ડબકા લે, જો માછલી મોટી મોટી હોય ને, આમ કરી આમ ઠેકડો મારે. જો આમાં ડબકા મારે છે નાની નાની માછલી. જો અમે આમ તો તાણી લઈ જાય. ના, મેં ના નાળિયેર અહીંથી નાખ્યું ને તો લઈ જાય. તરી તરી જાય ને આમ આખું જાય ને ત્યાં માછલી આવશે. તો ચાલો મિત્રો, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવજો, બાય બાય, ટાટા.